શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય દસ વિભૂતિ યોગ. સાતમા અધ્યાયથી નવમા અધ્યાય સુધી વિજ્ઞાન સહિત જ્ઞાનનું જે વર્ણન કર્યું છે તે બહુ ગંભીર હોવાથી ફરી તે વિષયને સ્પષ્ટ સમજાવવા માટે આ દસમા અધ્યાયનો હવે આરંભ કરે છે. અહીં પહેલા શ્લોકમાં ભગવાન પૂર્વોક્ત વિષયનું ફરી વર્ણન કરવાની પ્રતિજ્ઞા કરે છે અને ભગવાન બોલ્યા, હે મહાબાહો, ફરી પણ મારું પરમ વચન તું સાંભળ. મારા પર પ્રેમમય બનેલા તને હું તારા હિતની ઈચ્છાથી કહીશ. મહર્ષિઓ કે દેવો મારી ઉત્પત્તિને જાણતા નથી, કેમ કે હું દેવો અને મહર્ષિઓનું આદિ કારણ છું. જે મને અજન્મા, અનાદિ અને લોકોના મહેશ્વર રૂપે જાણે છે તે મનુષ્યમાં મૂઢતા રહિત હોય સર્વ પાપોથી છૂટે છે. બુદ્ધિ, જ્ઞાન, મોહરહિતપણું, ક્ષમા, સત્ય, દમ, શમ, સુખ, દુઃખ, ઉત્પત્તિ, નાશ, ભય, અભય, અહિંસા, સમભાવ, સંતોષ, તપ, દાન, યશ અને અપયશ, આ પ્રાણીઓના જુદા જુદા પ્રકારના ભાવો મારાથી જ થાય છે. મારામાં ભાવવાળા સાત મહર્ષિઓ અને તેમની પૂર્વેના ચાર સનકાદિ ઋષિઓ તથા ચૌદ મનુઓ મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને લોકમાં આ બધી તેમની જ પ્રજા છે. જે મારી આ વિભૂતિ તથા યોગને બરાબર જાણે છે તે અવિચળ યોગથી યુક્ત થાય છે, એમાં કોઈ જ સંશય નથી. હું સર્વની ઉત્પત્તિનું કારણ છું અને મારાથી સર્વ પ્રવર્તે છે એમ સમજી પંડિતો શ્રદ્ધા અને ભક્તિથી યુક્ત થઈ મને ભજે છે. તેઓ મારામાં ચિત્તવાળા, મારામાં પ્રાણવાળા, પરસ્પર મારો બોધ કરતા અને મારી કથા કરતા સદા સંતોષ પામે છે તથા આનંદિત પણ રહે છે. એમ મને પ્રેમપૂર્વક ભજતા, મારામાં સતત યુક્ત રહેનારા તેઓને હું એવો બુદ્ધિયોગ આપું છું કે જેથી તેઓ મને પામે છે. તેમના ઉપર કૃપા કરવા માટે જ તેમના અંતઃકરણમાં રહેલો હું જ્ઞાનરૂપી પ્રકાશમય દીવા વડે અજ્ઞાનથી થતા અંધકારનો હું નાશ કરું છું. ત્યારે અર્જુન બોલ્યા, આપ પરબ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો. સર્વ ઋષિઓ તથા દેવર્ષિ નારદ, અસિત, દેવલ અને વ્યાસ આપને પરમ પુરુષ, સનાતન, દિવ્ય, આદિદેવ, અજન્મા અને વ્યાપક કહે છે અને આપ પોતે પણ મને એમ જ કહો છો. હે કેશવ, આપ જે કહો છો તે સર્વ હું સત્ય માનું છું. હે ભગવાન, આપનું સ્વરૂપ દેવો કે દાનવો પણ જાણતા નથી. હે પુરુષોત્તમ, હે ભૂતોને ઉત્પન્ન કરનાર, હે ભૂતોના ઈશ્વર, હે દેવોના દેવ, હે જગતના સ્વામી, આપ પોતે જ પોતાના વડે પોતાને જાણો છો.
તેથી આપ જ આપની જે વિભૂતિઓ દ્વારા આ બધા લોકોમાં વ્યાપી રહેલા છો તે દિવ્ય વિભૂતિઓ મને સંપૂર્ણ કહેવા માટે યોગ્ય છો. હે યોગીન, સદા આપનું ચિંતન કરતો હું આપને કઈ રીતે જાણું? હે ભગવાન, કયા કયા પદાર્થોમાં આપ મારા વડે ચિંતવવા યોગ્ય છો? હે જનાર્દન, આપનો યોગ અને વિભૂતિ ફરી વિસ્તારથી આપ કહો, કેમ કે આપના અમૃતમય વચનો સાંભળવા મને તૃપ્તિ થતી નથી. હે કુરુશ્રેષ્ઠ, સારું, મારી દિવ્ય વિભૂતિઓ મુખ્યત્વે હું તને કહું, કેમ કે મારા વિસ્તારનો તો કોઈ અંત જ નથી, એમ શ્રી ભગવાન કૃષ્ણ બોલ્યા અને આગળ એમને ઉમેર્યું, હે અર્જુન, હું સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો આત્મા છું અને ભૂતોનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. આદિત્યોમાં વિષ્ણુ હું છું, જ્યોતિમાં કિરણોવાળો સૂર્ય, વાયુઓમાં મરીચી અને નક્ષત્રોમાં ચંદ્ર પણ હું જ છું. વેદોમાં સામવેદ હું છું, દેવોમાં ઇન્દ્ર હું છું, ઇન્દ્રિયોમાં મન હું છું અને પ્રાણીઓમાં રહેલી ચેતના પણ હું જ છું. રુદ્રોમાં શંકર હું છું, યક્ષ અને રાક્ષસોમાં કુબેર હું છું, વસુઓમાં પાવક નામનો વસુ પણ હું છું અને પર્વતોમાં મેરુ નામનો પર્વત પણ હું જ છું. હે પાર્થ, પુરા પુરોહિતોમાં મુખ્ય બૃહસ્પતિ હું છું એમ તું મને જાણ. સેનાપતિઓમાં કાર્તિકેય હું છું અને જળાશયોમાં સાગર પણ હું જ છું. મહર્ષિઓમાં ભૃગુ હું છું, વાણીમાં એકાક્ષર એટલે કે ઓમકાર હું છું, યજ્ઞોમાં જપયજ્ઞ હું છું અને સ્થાવરોમાં હિમાલય હું છું. સર્વ વૃક્ષોમાં પીપળો, દેવર્ષિઓમાં નારદ, ગંધર્વોમાં ચિત્રરથ અને સિદ્ધોમાં કપિલ મુનિ હું છું. ઘોડાઓમાં અમૃતથી ઉત્પન્ન થયેલો ઉચ્ચ શૈવ, હાથીઓમાં ઐરાવત અને મનુષ્યમાં રાજા તું મને જાણ. આયુધોમાં વ્રજ અને ગાયોમાં કામધેનુ હું છું, સંતાન ઉત્પન્ન કરનારો કામદેવ હું છું અને સર્પોમાં વાસુકી પણ હું જ છું. નાગોમાં અનંત નામનો નાગ હું છું, જળચરોમાં વરુણ હું છું, પિતૃઓમાં અર્યમા અને વશ કરનારાઓમાં યમ પણ હું જ છું. દૈત્યોમાં પ્રહલાદ અને ગણતરી કરનારાઓમાં કાળ હું છું, પશુઓમાં પશુઓમાં સિંહ અને પક્ષીઓમાં ગરુડ હું છું. પવિત્ર કરનારાઓમાં પવન અને શસ્ત્રધારીઓમાં રામ હું છું, માછલીઓમાં મગરમચ્છ હું છું અને નદીઓમાં ગંગા હું છું. હે અર્જુન, સૃષ્ટિનો આદિ, મધ્ય અને અંત હું જ છું. વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા અને વક્તાઓનો વાદ હું છું. અક્ષરોમાં અકાર અને સમાસ સમુદાયમાં દ્વંદ્વ સમાસ, અક્ષયમાં કાળ હું છું અને સર્વ તરફ મુખવાળો ધાતા કર્મફળદાતા હું જ છું. વળી સર્વનું સંહારક મૃત્યુ અને ભવિષ્યમાં થનારાઓનું ઉત્પત્તિ કારણ પણ હું છું અને સ્ત્રીઓમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધીરજ અને ક્ષમા પણ હું જ છું. સામવેદના વિભાગોમાં બૃહદ સામ અને છંદોમાં ગાયત્રી છંદ હું છું. મહિનાઓમાં માર્ગશીર્ષ અને ઋતુઓમાં વસંત ઋતુ હું છું. છળ કરનારાઓમાં જુગાર અને તેજસ્વીઓમાં તેજ હું છું. જીતનારાઓનો વિજય, નિશ્ચય નિશ્ચય કરનારાઓનો નિશ્ચય અને સત્વ કરનારાઓનું સત્વ પણ હું જ છું. યાદવોમાં વાસુદેવ એટલે કે કૃષ્ણ અને પાંડવોમાં અર્જુન હું છું. મુનિઓમાં વ્યાસ અને કવિઓમાં શુક્રાચાર્ય કવિ પણ હું જ છું. દમન કરનારાઓનો દંડ હું છું. જીતવા ઈચ્છનારાઓની નીતિ હું છું. ગુપ્ત ભાવોમાં મૌન હું છું અને જ્ઞાનીઓનું જ્ઞાન પણ હું જ છું. વળી હે અર્જુન, સર્વભૂતોનું જે બીજ છે તે પણ હું છું. તેઓ કોઈ સ્થાવર જંગમ પ્રાણી નથી કે જે મારા વિનાનું હોય. હે પરમતપ, મારી દિવ્ય વિભૂતિઓનો અંત નથી. આ વિભૂતિઓનો વિસ્તાર તો મેં દ્રષ્ટાંત રૂપે તને કહ્યો છે. જે જે વસ્તુ ઐશ્વર્યવાળી, શોભાવાળી અથવા બળ કે પ્રાણવાળી હોય તે તે મારા તેજના અંશથી જ ઉપજેલી તું જાણ. અથવા હે અર્જુન, આ બહુ જાણવાનું તને શું પ્રયોજન છે? હું મારા એક અંશ માત્રથી આ સમગ્ર જગતને ધારણ કરીને રહેલો છું. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા અને યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ વિશે વિભૂતિ યોગ નામનો દસમો અધ્યાય પૂર્ણ થયો. જય શ્રી કૃષ્ણ.